આજે મેં પાટણના તમામ નગર દેવી દેવતાઓને એક પત્ર લખ્યો છે. કદાચ લોકોને આશ્ચર્ય થાય કે આવો પત્ર શા માટે, પરંતુ એ પત્રની અંદર જે મેં રજૂઆત કરી છે, જૂના બસ સ્ટેશનનો પ્રશ્ન હોય, પાટણના બ્રિજનો પ્રશ્ન હોય, કોઈપણ પ્રકારના આયોજન વિના રેલવેનું અંડરબ્રિજ બનાવવાનો પ્રશ્ન હોય, સફાઈનો પ્રશ્ન હોય, વારંવાર આ બાબતે મેં રજૂઆત કરી છે. પરંતુ જે રીતે નગરપાલિકા દ્વારા અણઘડ વહીવટ અને કોઈપણ પ્રકારના આયોજન સિવાય પાટણની પ્રજાના વેરા એક બાજુ બમણા કરી અને લોકોને સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. પાટણની જનતા ગંદકી હોય, ગટરોની બાબત હોય, લાઇટની બાબત હોય, સ્ટ્રીટ લાઇટની બાબત હોય કે ચોમાસાની અંદર ટ્રાફિકની સમસ્યા, આનાથી પીડાય છે. એટલા માટે મેં આ બાબતે વારંવાર વિધાનસભાની અંદર, મીડિયાની અંદર પણ રજૂઆત કરી છે. મીડિયાએ પણ વારંવાર ગંભીરતાપૂર્વક આ તમામ મુદ્દાઓને ઉજાગર કર્યા છે. પાટણની જનતાએ, વેપારીઓએ પણ વારંવાર આંદોલનો કર્યા છે, રેલીઓ કરી છે. પાટણની મહિલાઓએ પણ નગરપાલિકાની અંદર જઈ અને માટલા ફોડી અને કાર્યક્રમો આપ્યા છે. ત્યાર આમ છતાં પણ પાટણનું નબળું વહીવટીતંત્ર સુધરતું નથી. એટલે એમના કાને અવાજ પહોંચે એટલા માટે મેં આ એક નવતર પ્રયોગ કરી અને નગરપાલિકાને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે.